હાય દર્શક મિત્રો, કેમ છો બધા? પીપળે પાણી રેડો. આ તો કેવડા ઝાડવું છે, પીપળાનું નથી ભાઈ. આ ઈચ્છા રોંગ નંબર. વિદેશમાં ગટર તો હોય ભાઈ, એવું નહીં કે આ નદી છે, અત્યારે ગટર થઈ ગઈ. હવે ધીમે ધીમે વરસાદ થાય છે ને એટલે વરસાદનું પાણી આવશે ને આમાં આવશે, શોભા થશે. અને હવે એને સફાઈ પણ કરવામાં આવશે થોડાક દિવસની અંદર, કેમ કે ઉનાળો ચાલુ જ થાય છે. ત્રીસ તારીખે બે છોરીઓ મને જોઈને હવે ખેપા જેવા મોવારે નીકળી જાવ ને ખપ ખપ કરતી સીબલિયું. તો એક તો થાય કે હવે કાંઈ સવારના ભૂખા થઈ રહ્યા, ખાર તમારી ઉપર ઉતરશે. મારી દીકરી બીએમડબલ્યુ, મર્સિડીઝ, વોલ્વો બધી લાઈનમાં પડી છે, નિયમનું પાલન કરે છે. અને આપણે તો ખાલી બે સ્કોર્પિયા હોય તો ઉપાડીને ઝાડ ચાલે, મોરે મોરો મોરે મોરો, બીજી વાત નહીં. આ પડ્યો આપણો ચક્કો, પણ આમાં ચાર્જિંગ છે નહીં. ઓલી અવરું જોઈ ગઈ હવે, એને કે અવરું શું જોઈ જાવ, તને ખાઈ નહીં જાવ કંઈ કે ભાઈ. બાકી વસ્તુ જોઈ લેજો તમે. માટે રેસ્ટોરન્ટ. હવે વાત કરવાની હતી આજે આપણે ટેમુ વિશે. તો ટેમુ છે ને એ વિદેશની એક, હા સોરી, પ્રેગ્નન્ટ બાઈ જતી હતી ભાઈ, એનો વીડિયો ન ઉતારાય. Respect bro, respect. ઢંઢણ. હા હા, ટેસ્લા જાય ભાઈ. વાત કરવાની હતી ટેમુ વિશે, તો ટેમુ એક આ વિદેશનું એક એવું ઓનલાઈન એપ છે, ચાઇનીઝ એપ આવે અને ઇન્ડિયન આઈડી આપણે ઇન્ડિયામાં નથી હાલતું. આપણે જેમ એમેઝોન ને ફ્લિપકાર્ટ ને હોય ને એ રીતે મેશો ને, પણ ટેમુ અહીંયા વર્કિંગ કરતો, ટેમુ અહીંયા વર્કિંગ કરે છે. પણ હવે ટેમુ વાળા આપણને ગોળી માંડ્યા ભાવ એ અકાઉન્ટ ચેક કરીને વસ્તુ મોકલે. હવે કે પાસપોર્ટ ઉપર ઇન્ડિયન અકાઉન્ટ હોય ને તો તમને કોઈથી વસ્તુ સારી આવતી નથી, કારણ કે એમાં એક પોલિસી હોય છે કે તમે નાની મોટી વસ્તુ હોય ને, જો કે કોઈ મોજાની જોડ હોય, ચડ્ડી હોય, આ તે ફલાણું ઢીકણું, આવું બધું બ્રાન્ડેડ બ્રાન્ડેડ વસ્તુ હોય ને એ એમાં ઓફરમાં મળતી હોય. પછી અહીંના તહેવારો પ્રમાણે એમાં ઓફરો ચાલુ હોય ને તો મારા દીકરા આપણા બધા શું કરતા હો, મંગાવે ને પછી પાછું રિટર્ન કરી દે. તો એમાં એક સિસ્ટમ હોય. પછી થોડી ઘણી વસ્તુ હોય ને દસ વીસ પચીસ યુરો સુધીની, એ લોકો રિટર્ન ના મંગાવે, એમ કે પૈસા પાછા દઈ દે ને એની બીજી વસ્તુ લઈ લે. એવી ટેમોમાં સિસ્ટમ હતી. હા, મારા દીકરા શું કરે હો, મોજા મગાવે, જૂના મોજા મંગાવી અને ફોટો પાડીને પછી મૂકી દી કે આ વસ્તુ ખરાબ છે. એટલે ટેમો વાળા અને એમ કરી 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 અને ટેમુને છે ને ભૂખ ભેરો કરી દીધો. પછી વિદેશમાં આવીને એમ કહેતા સુખનો સૂરજ ઉગતો નથી, સુખનો સૂરજ ના જ ઉગે. હવે કૂતરા ભેગું હું અહીંયા દોડી જાઉં, એમ કે મારી એ બસ આવે જ છે.
છ નંબર આવી ગયો છે અને મારે દોડવું છે. હા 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 દોડવાનું તો મારે ભેગું ભેગું હોય મિત્રો. હા હા ઇન્ડિયન સ્ટોર તો આજે એની જાતને પેદા કાલેથી બંધ છે, મગજનું દહીં કરી નાખે છે. તો ભાઈ આપણે એક vacancy આવી છે, ચાલુ રાખજો, હું vacancy જોઈ. હા ભાઈ, તો આપણે vacancy આવેલ છે પ્રિન્ટિંગ મશીનની વિથ એક્સપિરિયન્સ. ઓછામાં ઓછો બે વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ અને સેલેરી મિનિમમ ખર્ચો કાઢતા એંસી એંસી બ્યાસી હજાર જેવી સેલેરી થાય છે. અને વસ્તુ એનું નામ આવે છે K B one zero four. I don't know this machine, એટલે કે મશીન કઈ રીતે હાલતું હોય કે કેવું હોય, પણ હું તમને નામ અને આની અંદર ફોટો પણ મૂકવાનો છું, તમે લોકો જોઈ લેજો. ગાય ઘોડા અને ગધેડાનું ખાવાનું જોડે છે. તમે લોકો કેબી વન ઝીરો ફોર અને મિનિમમ મિત્રો યાદ રાખજો કે બે વર્ષની ટૂંકમાં વર્ષ બે વર્ષ કે આમ નોર્મલી પણ એમ થોડો અનુભવ હોવો જોઈએ વસ્તુનો. કેમ કે જે કારખાનાની અંદર જે ભાઈને જોઈએ છે તે કારખાનું ઓલ્ડ છે, આમ બહુ મોટું એવું બધું નથી પણ નાનું એવું છે. પણ સેલેરી બેલેરી રહેવા જમવાનું બધું પરફેક્ટલી થઈ જાય, ડોક્યુમેન્ટ બધું કામ પણ જલ્દી થઈ જશે. ચારથી પાંચ મહિનાની અંદર પ્રોસેસ થશે. મારો એક દોસ્તાર છે જે હાલ રોમાનિયા બુખારેસ્ટની અંદર છે, તે પોતે એક એન્જિનિયર છે અને પીઆર મેળવી લીધેલા છે અને એ આવું બધું કામ કરે છે. તો એનો મને મેસેજ આવેલો હતો કે તું આમ તેમ કરતો હું જોઉં છું, તો એકાદો મારો પણ વિડીયો બનાવીને મૂક. એ મહારાષ્ટ્રનો છે અને મરાઠી જ છે લો ને, તો માણસ બહુ મસ્ત છે. એટલે જો કોઈ મિત્રો કેબીસી વન ઝીરો ફોરના ઓપરેટર હોય અને એક્સપિરિયન્સ હોય અને આવવાની ઈચ્છા હોય તો જોબ સારી છે, આવી શકાય અને મજા પણ આવશે તમને. હવે હું પાછો બસમાં બેસી જાઉં, બસમાં ટ્રાફિક બહુ છે. પણ તો વાત કરતા હતા મિત્રો K B C one zero four one zero four, તો ભૂલ્યા વગર અમે લુખી પ્રજાતિ મારી સામે જ બેઠી છે. કેબીસી વન ઝીરો ફોર સમજાઈ ગયું, આ ઓલી ગેમ જેવું છે. એટલે એ મશીનના હું તમને ફોટા નાખી, મેં મશીન વિશે થોડું સર્ચિંગ કર્યું છે, એવું બધું હોતું નથી. લેન્થનું પ્રિન્ટિંગ મશીન હોય છે, એટલે કામ કરવાની મજા આવશે. જે કોઈ મિત્રને હોય એ કોમેન્ટમાં મને જણાવજો. પણ મિત્રો ખોટી કોમેન્ટ ના કરતા અને હકીકતે તમને અનુભવ હોય તો જ કહેજો, કારણ કે સામે જે મિત્ર છે એને પછી નકમ ઓલું ન થવું જોઈએ તકલીફ, સમજી ગયા? તો આવી વાત હતી. તો આપણે વાત કરતા હતા મિત્રો ટેમુની, કે મારા દીકરા શું છે આને, હો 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 જો બધી ગાડી ઊભી રહી, એમ્બ્યુલન્સ જાય એટલે ધડાધડ બધું ઊભું રહી જાય ભાઈ.
Respect bro, respect. એને એમ કહેવાય છે કે દાબડતા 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 મારી બસ આવી ગઈ છે અને હવે રાણો રાણાની રીતે બસમાં બેસી જવાનો છે. મેળ તો તમારા ભાઈ આશીર્વાદ લોટ લીધો હોય ને, આશીર્વાદ ખાવાનો હોય. ઓહો હો, માગું નાખ્યા જેવું થયો. આ ગામડાની આઠ એલ ને એમ તેતાલીસ છે. આપણી બસ હજી નથી આવી છે. ઇન્સર્ટ મારીને બાબા સૂટ જેવો પહેરીને મારો દીકરો ક્યાં વિપડો છે? ગગા, એ ગગા, હે તારે મારો રૂમ જરાક જ છે તો વરસાદ ફૂલ આવી ગયો. સવારમાં માઇનસ ઠંડી આવી છે. જેકેટ ન પલળી જાય એટલે દોડવું પડે. લાર આવી ગયા, પાંચસો મીટર દોડીને. હું હંમેશા કહેતો ને, વર્ક, વેધર અને વુમન નહીં ભરોસો ના હોય. જો આવી ગયો ને વરસાદ, હજુ સફેદ ફૂલ આવી ગયા. મારા કેટલું દોડ્યો હો. અહીંયા અમારી સોસાયટીમાં વરસાદ હશે. તો મિત્રો, જે vacancy નું કીધું છે, જો કોઈને અનુભવ હોય તો મને કોમેન્ટ કરજો, હું તમારો કોન્ટેક કરીશ. ચાલો તો હવે છે ને રૂમમાં ઊભો આવ્યા છીએ. જય જિનેન્દ્ર. શ્વાસ ચડી ગયો.